જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાઉડ ફીલ કરી શકે તેવી રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની દિવ્યાની બા બેન કરીને જે ચારસો મીટરની વર્લ્ડ યુનિવર્સિટી સ્પોર્ટની જે ઇવેન્ટ હતી તેમાં ભાગ લેવાના હતા, ત્યારે તંત્રની ઘોર બેદરકારી અને કિક યુનિવર્સિટીના ભ્રષ્ટાચારના હિસાબે આ વિદ્યાર્થીની આ ઇવેન્ટમાં ભાગ ના લઈ શકી. હું ખાતરી સાથે કહું છું કે જો આ બેને એમાં ભાગ લીધો હોત, એની મહેનત જોઈને હું કહું છું કે તો આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સમગ્ર દેશનું નામ રોશન કરત એ ઇવેન્ટ જીતીને. પણ ક્યાંક ને ક્યાંક આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પણ ભૂલ એ રીતના ગણી શકાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ઠેક લગી ફોલોઅપ લેવું જોઈએ, એ ફોલોઅપ લેવાનું નથી. અમને માહિતી મળી એ મુજબ જો આ સરકાર ખેલશે ગુજરાતની વાતો કરે છે, કરોડો રૂપિયા વાપરે છે, માત્ર ને માત્ર વાતો કરે છે, પણ જો આ સરકારે પણ થોડું ઘણું ધ્યાન દીધું હોત તો આ બેન એ ઇવેન્ટમાં ભાગ લઈ શકત, સમગ્ર દેશ અને સૌરાષ્ટ્રનું નામ રોશન કરી શકત. પણ દુઃખની બાબત છે કે આ બેન ભાગ આ તંત્રના હિસાબે ના લઈ શક્યા. અને બીજો મુદ્દો અમારો હતો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સ્પોર્ટમાં ખૂબ એક મોટો ભ્રષ્ટાચાર ચાલુ છે, તો કાયમી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં શારીરિક શિક્ષણ નિયામકની ભરતી કરવામાં આવે અને જે ભ્રષ્ટાચાર છે એ બંધ કરવામાં આવે. હવે આ ઇવેન્ટ બીજી વખત તો આપણે આ બેનને એમાં નથી ભાગ લેવડાવી શકતા, પણ આવનારા દિવસોમાં કોઈ વિદ્યાર્થી જોડે આવો અન્યાય ના થાય અને જે કોઈ આમાં જવાબદાર છે તેની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી ગુજરાત એનએસયુઆઈની માંગ છે.